ક્રાઇમ બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં ફરી કોપર અને પિત્તળની ધાતુની ચોરી કરનારા બે રીઢાને ઝડપી પાડ્યા હતા અને ગુજરાત સહિત મહારાષ્ટ્રના પણ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે બાતમીના આધારે પૂણા સરોલી રોડ સંગીની માર્કેટ પાસે ખાડે બ્રિજ નજીકથી બે રીઢાઓ અલી હુસેન જયફુલા ખાન અને અક્ષય નાયકને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેઓની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે ત્રણ મહિના પહેલા અન્ય એક આરોપી સુનિલ પ્રજાપતિ સાથે મળી અમરોલી અંજન ઇન્ડસ્ટ્રીઝમાં ત્યાં આવેલા ઇલેક્ટ્રિક દુકાનની રેકી કરી, ત્યારબાદ સેલવાસ ખાતેથી પોતાના અન્ય સાગરીતોને ટાટા કંપનીનો અગિયારસો નવ મોડેલની ટેમ્પો સાથે બોલાવી રાત્રિના સમયે દુકાનનું શટર તોડી કોપર, આરઆર કેબલ તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓની ચોરી કરી સેલવાસ લઈ જઈ ત્યાં ભંગારની દુકાનમાં માલ વેચી નાખ્યો હતો. તો આરોપી અલી હુસેન જયફુલ્લા વર્ષ બે હજાર સોળથી સુરત શહેર તથા વલસાડ, વાપી, મુંબઈમાં ઘરફોડ ચોરી અને લૂંટ કરતો હોવાની કબૂલાત કરી હતી. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓને ઝડપી અમરોલી પોલીસ મથકનો ઘરફોડ ચોરીનો ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. ત્યારે એક આરોપી અલી હુસેન જયફુલ્લા કે જે હાલમાં સચિન જીઆઈડીસીમાં બે, વાપી જીઆઈડીસીમાં બે, ભેરાડ પોલીસ મથકમાં એક, પાલેજમાં એક અને વલસાડ રૂરલ તથા મહારાષ્ટ્રના બોઈસર પોલીસ મથકમાં એક એક ગુનામાં પોતે વોન્ટેડ હોવાની કબૂલાત કરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.